થર્ટી ફર્સ્ટને લઈને સુરતમાં પોલીસ અત્યારથી જ એક્શનમાં આવી ગઈ છે. અનૈતિક પ્રવૃત્તિઓ અને ગેરકાયદે પ્રવૃત્તિઓ રોકવા પોલીસે તપાસ ચેકિંગ શરૂ કર્યું છે. ત્યાં સુરતના પાલ પોલીસે પાનના ગલાઓ અને હોટેલોમાં તપાસ કરી હતી. સાથે હોટલોમાં તો પોલીસે ચોપડાઓ અને સીસીટીવીનું પણ ચેકિંગ કર્યું છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા 31stની ઉજવણીમાં કોઈપણ અઘટિત ઘટના શહેરના નામ પર કાળો બટકો ન લાગે તે માટે 7000થી વધુ પોલીસ ફોર્સ તૈનાત કરાઈ છે. સુરતમાં 31stને લઈને પોલીસ કમિશનર દ્વારા અપાયેલા આદેશ બાદ પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે અને અઘટિત ઘટનાઓ અટકાવવા તથા ગેરકાયદે પ્રવૃત્તિઓ અટકાવવા માટે પોલીસે કોમ્બિંગ, તપાસ અને ચેકિંગ શરૂ કરી નાખ્યું છે. સુરતના પાલ પોલીસ દ્વારા પાનના ગલાઓ અને સાથે હોટલોમાં પણ ચેકિંગ કરાયું હતું. પાનના ગલાઓ પરથી નશાકારક વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે ચેકિંગ કરી કડક સૂચના અપાઈ હતી. તો સાથે હોટલમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ થતી હોય જેને લઈને હોટલોમાં જઈ પાલ પોલીસ દ્વારા હોટલની તપાસ કરાઈ હતી અને હોટલોના ચોપડા તથા સીસીટીવી કેમેરાની પણ ચેકિંગ કરાઈ છે. તો સાથે હોટલોમાં જો કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ પકડાશે અને નશેડીઓ નશો કરશે અથવા દારૂ પાર્ટી કરતા પકડાશે તો હોટલ સંચાલક સામે પણ કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું છે. સુરતમાં 31stને લઈને હોટલોમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ ન થાય તે માટે પાલ પોલીસ દ્વારા હોટલ સંચાલકોને ચેતવણી આપવાની સાથે પાલ પોલીસે પાનના ગલામાં પણ તપાસ કરી હતી અને નશાકારક વસ્તુઓનું વેચાણ ન કરવા કડક આદેશ અપાયા છે.